ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતાની યાત્રામાં આજે આપણે આવી પહોંચ્યા છે અધ્યાય 9, રાજવિદ્યા રાજગુહ્ય યોગના શ્લોક ક્રમાંક 16 પર. આજે આપણે 16, 17 અને 18 શ્લોક વિશે આપણે જાણીશું. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આગળના શ્લોકમાં ભગવાને કહ્યું કે ઉપાસના અલગ અલગ છે, તો પછી આ બધી જ ઉપાસનાઓ ભગવાનની કેવી રીતે થઈ એ અંગે ભગવાન આ ચાર શ્લોક, આ ત્રણ શ્લોકમાં અને ચોથો શ્લોક છે 19મો, એમાં ભગવાન કહે છે. આજના શ્લોક આપણે જોઈએ, શ્લોક ક્રમાંક 16, 17 અને 18. અહં ક્રતુરહં યજ્ઞ સ્વધાહમહમૌષધમ મંત્રોહમહમેવાજ્ય અહમગ્નિરહં હુતમ. આ શ્લોકનું આપણે ભાષાંતર જોઈ લઈએ પહેલાં. ક્રતુ એટલે કે શ્રોત કર્મ હું છું. યજ્ઞ એટલે કે પંચ મહાયજ્ઞ વગેરે સ્માર્ત કર્મ હું છું. સ્વધા એટલે કે પિતૃઓને તર્પણ રૂપે અપાતું અન્ન હું છું. ઔષધ હું છું, મંત્ર હું છું, ધૃત હું છું, અગ્નિ હું છું અને હવનરૂપી ક્રિયા પણ હું જ છું, આમ ભગવાન કહે છે. શ્લોક ક્રમાંક 17. પિતાહમસ્ય જગતો માતા ધાતા પિતામહઃ વેદ્યમ પવિત્રમોંકાર ઋક્સામ યજુરેવ ચ. આ શ્લોકનું આપણે ગુજરાતી ભાષાંતર જોઈએ. શ્રી ભગવાન કહે છે, આ સકળ જગતનો ધાતા એટલે કે ધારણ કરનાર, કર્મોના ફળને આપનાર, પિતા, માતા, દાદા, જે જાણવા યોગ્ય છે એ તત્વ, પવિત્ર ઓમકાર તેમજ ઋગ્વેદ, સામવેદ અને યજુર્વેદ પણ હું જ છું. શ્લોક ક્રમાંક 18. ગતિર્ભર્તા પ્રભુસાક્ષી નિવાસ શરણં સુહૃત પ્રભવ પ્રલયસ્થાનં નિધાનમ બીજમવ્યયમ. આ શ્લોકનું આપણે ગુજરાતી જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, પરમપદ સ્વરૂપ, પરમગતિ, ભરણ પોષણ કરનાર, સૌનો સ્વામી, શુભ અને અશુભને જોનાર, સૌનું રહેઠાણ, શરણ લેવા યોગ્ય, પ્રત્યુપકાર ઈચ્છા વિના હિત કરનાર, સૌની ઉત્પત્તિ પ્રલયનો હેતુ, સ્થિતિનો આધાર, નિધાન તેમજ અવિનાશી કારણ પણ હું જ છું. નિધાન એટલે પ્રલયકાળે સમસ્ત ભૂતો સૂક્ષ્મ રૂપે જેનામાં લય પામે છે એનું નામ છે નિધાન.
સાધક સંજીવનીમાં રામ સુખદાસજી મહારાજ આનું વિવેચન કરતા જે જણાવે છે તે આપણે ટૂંકમાં સમજીએ. તો મહારાજ કહે છે કે અહં ક્રતુરહં યજ્ઞ સ્વદાહમહમૌષધમ. જે વૈદિક વિધિથી કરવામાં આવે તે ક્રતુ શ્રૌત કર્મ હોય છે, એ ક્રતુ હું જ છું એમ ભગવાન કહે છે. જે સ્માર્ત એટલે પૌરાણિક વિધિથી કરવામાં આવે તે યજ્ઞ હોય, જેને પંચમહાયજ્ઞ કહે છે, તે યજ્ઞ પણ હું જ છું. પિતૃઓના માટે જે અન્ન તે પણ હું જ છું. ઔષધ એટલે કે વનસ્પતિઓ, જડીબુટ્ટીઓ, તલ, જવ, ખારેક, આ બધી જ ઔષધિઓ પણ ભગવાન કહે છે કે હું જ છું. મંત્રો હમહમેવાજ્ય મહમગ્નિરહમ હુતમ. જે મંત્રથી શ્રૌત કર્મ યજ્ઞ અને સ્વધા કરવામાં આવે છે તે મંત્ર પણ ભગવાન કહે છે કે હું જ છું. યજ્ઞ વગેરેમાં જે ગાયનું ઘી આવશ્યક હોય છે તે ઘી પણ હું જ છું. અને જે આહવનીય અગ્નિમાં હોમ કરવામાં આવે છે તે અગ્નિ પણ હું જ છું. અને હવન કરવાની ક્રિયા પણ હું જ છું. એટલે ભગવાન કહે છે બધું જ હું જ છું. વેદ્યમ પવિત્રમ ઓમકાર ઋક્સામ યજુરેવ ચ. વેદોમાં બતાવેલી જે વિધિ છે તેની સારી રીતે જાણવી એ વૈદ્ય છે. કામના પૂર્તિને માટે અથવા કામનાની નિવૃત્તિને માટે વૈદિક અને શાસ્ત્રીય જે કંઈ ક્રતુ, યજ્ઞ વગેરેનું અનુષ્ઠાન કરવામાં આવે છે એ બધું ભગવાન કહે છે કે એ વૈદ્ય મારું સ્વરૂપ છે. યજ્ઞ, દાન અને તપ આ ત્રણેય નિષ્કામ પુરુષોને મહાન પવિત્ર કરવાવાળા છે. યજ્ઞોદાનં તપશ્ચૈવ પાવનાની મનીષિણામ. તેમાં નિષ્કામ ભાવથી જે હવ્ય વગેરે વસ્તુઓ ખર્ચાય છે તે પણ પવિત્ર થઈ જાય છે અને નિષ્કામ ભાવથી જે ક્રિયા પણ કરવામાં આવે છે તે પણ પવિત્ર થઈ જાય છે. આથી ભગવાન કહે છે કે આ પવિત્રતા જે દેખાય છે તમને તે મારું સ્વરૂપ છે. ભગવાન આગળ વધીને કહે છે કે યજ્ઞ અને એ બધામાં અનુષ્ઠાનો કરવાને માટે જે ઋચાઓનું ઉચ્ચારણ કરવામાં આવે છે તેમાં સૌથી પહેલાં ઓમનું જે ઉચ્ચારણ કરવામાં આવે છે તે ઋચાઓમાં જે ઓમ છે તે પણ હું જ છું. ઓમ એ પ્રણવ મંત્ર છે, એ ભગવાનનું જ સ્વરૂપ બતાવ્યું છે. ભગવાન કહે છે કે ઋગ્વેદ, સામવેદ, યજુર્વેદ આ ત્રણેય વેદ છે જેમાં નિયત અક્ષરોવાળી મંત્રોની ઋચાઓ હોય છે. એ ઋચાઓના સમુદાયને ઋગ્વેદ કહે છે, જેમાં સ્વરો સાથે ગાવામાં આવતા મંત્રો હોય છે તે બધા મંત્રો સામવેદ કહેવાય છે.
જેમાં અનિયત અક્ષરવાળા મંત્રો હોય છે તે મંત્રો યજુર્વેદ કહેવાય છે. આ ત્રણેય વેદો ભગવાનનું જ સ્વરૂપ છે એમ ભગવાન ગીતામાં કહે છે. પિતાહમસ્ય જગતો માતા ધાતા પિતામહઃ. આ જડ ચેતન, સ્થાવર જંગમ, આ સકળ સંસાર ભગવાને જ ઉત્પન્ન કર્યો હોય છે. આથી આ સમગ્ર જગતનો પિતા ભગવાન જ કહેવાય છે. અહં કૃત્સ્નસ્ય જગતઃ પ્રભવઃ પ્રલયસ્તથા. અને વારંવાર અવતાર લઈને ભગવાન કહે છે કે હું જ તેમની રક્ષા કરું છું, એટલા માટે હું બધાનો પિતા છું. આ સમગ્ર સંસારના ધાતા, માતા બધું જ હું છું. બધી જ સૃષ્ટિ ઉત્પન્ન કરવાવાળા બ્રહ્માજી છે. બ્રહ્માજી પ્રજાના પિતા છે. તે બ્રહ્માજી પણ મારાથી જ પ્રગટ થાય છે. આથી હું બ્રહ્માજીનો પણ પિતા છું અને પ્રજાનો પિતામહ છું. આપણા દાદા કહેવાય ને. અર્જુને પણ ભગવાનને બ્રહ્માના પણ આદિ કર્તા કહ્યા છે. ગતિર્ભર્તા પ્રભુ સાક્ષી નિવાસ શરણમ સુહૃત. પ્રાણીઓને માટે જે સર્વોપરી પ્રાપ્ત થનાર તત્વ છે તે ગતિ સ્વરૂપ ભગવાન જ છે. આ સંસાર માત્રનું ભરણ પોષણ કરનાર ભર્તા ભગવાન છે. સંસારનો માલિક પ્રભુ પોતે જ છે. આ બધા જ કાળમાં બધાના જ સાક્ષી ભગવાન જ છે. ભગવાન બધાનું જ જોવે છે. તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી, ભગવાન જ જાણે છે ને બધું. આથી બધાનું જ નિવાસસ્થાન ભગવાન જ છે. આશ્રય ભગવાન છે, તેથી શરણ પણ ભગવાન છે અને શરણાગત વત્સલ પણ ભગવાન જ છે. બધાનો સુહૃદ, સુહૃદ કોને કહેવાય? કે જેને સારું કામ કરે છે, પરોપકારનું કામ કરે છે ને ઉપરથી એમને કશી જ લેવાની આશા નથી, તેને સુહૃદ કહેવાય છે. તો એ પણ બધાનો જ સુહૃદ એટલે કે હિતૈષી ભગવાન જ છે. આ સમગ્ર સંસાર ભગવાનમાંથી જ ઉત્પન્ન થાય છે અને અંતકાળે ભગવાનમાં જ લીન થઈ જાય છે. આથી બધાના જ ભગવાન પ્રભવ અને પ્રલય બંને ભગવાન જ છે. આમ આ ત્રણ શ્લોકમાં ભગવાન કહે છે કે હું જે પણ તમને દેખાય છે બધું જ હું જ છું. જેનું પૂજન થાય છે તે પણ ભગવાન છે, પૂજ્ય વસ્તુ છે તે પણ ભગવાન છે, પૂજાની સામગ્રી છે તે પણ ભગવાન છે, પૂજા પણ ભગવાન છે અને પૂજક પણ ભગવાન જ છે. આમ આ ત્રણ શ્લોકનો ટૂંકમાં સારાંશ લઈએ તો આ કહેવાનો અર્થ ભગવાનનો છે.
શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો તથા આ ચેનલ પર નવા આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વનો ભાવથી જય શ્રી કૃષ્ણ. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.